Krishna cooking show તમારું સ્વાગત કરું છું. આજે આપણે બે વસ્તુ બનાવીશું અને સ્ટિક્સ બનાવીશું અને ઢેબરા પણ બનાવીશું. એક જ લોટમાંથી બે વસ્તુ બનાવવાની છે. ફરાળી બનાવવાનું છે. અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, ખૂબ જ ટેસ્ટી એવા બન્યા હતા એકદમ નવી રીતે જ. તો તેના માટે મેં અહીંયા એ બટાકું બાફેલું લઈ લીધું છે. બટાકાને બાફેલા બટાકાને આ રીતે મેશ કરી લેવાનું છે અને ઠંડુ બટાકું લેવાનું છે, એકદમ ગરમ નથી લેવાનું. પછી અહીંયા થોડા લીલા મરચાંના ટુકડા અને થોડા લીલા ધાણા નાખી દઈશું. પછી અહીંયા મારી પાસે એક ચમચી વાટેલા સિંગદાણા હતા તે પણ નાખી દીધા છે, હોય તો નાખવા, નહીં તો સ્કીપ કરી દેવા. એક ચમચી સફેદ તલ, અડધી ચમચી શેકેલા જીરા પાવડર, અડધી ચમચી લાલ મરચું અને એક ચોથાઈ જેટલી હળદર, ટેસ્ટ પ્રમાણે મીઠું. અને આપણે આ મિક્સરના બાઉલમાં થોડાક આપણે સાબુદાણા પલાળેલા છે તેને ક્રશ કરી દઈશું. જો તમારી પાસે હોય તો નાખવાની, તો સ્કીપ કરી દેવા. પછી અહીંયા મેં ક્રશ કરી લીધા છે સાબુદાણાને. આ રીતે એકદમ થોડાક જ લેવાના છે, બહુ નથી લેવાના. પછી તેની અંદર એક ચમચી દહીં અને બે ચમચી જેટલું તેલ અને એક વાટકી જેટલો આપણે રાજગરાનો લોટ નાખીશું. પછી તેમાં થોડુંક આદું છીણીને પણ નાખી દઈશું. પછી તેમાં ચપટી ગોળ નાખીશું અને પછી બધી વસ્તુને સરસ મજાનો લોટની જેમ બાંધી લઈશું. જો તમને વધારે પડતો ઢીલો લાગે તો થોડો લોટ પણ તમે નાખી શકો છો, પણ મેં અહીંયા ઢીલો જ રાખ્યો છે, બહુ કાઠો નથી કર્યો. તો અહીંયા ટેસ્ટ કરી લઈશું આપણે, મીઠું બરાબર છે અને મિક્સ કરીને બરાબર ગોળની કણી રહી ગઈ હોય તેને ભાગી લેવી બરાબર. પછી થોડો કોરો લોટ આપણે રાજગરાનો છાંટી દઈશું, જે આપણા હાથમાં ચીપકે છે તે ચીપકે નહીં. અને થોડું તેલ લગાવી દેવાનું છેલ્લે. આ ઢેબરા ખરેખર ખૂબ જ ટેસ્ટી બન્યા હતા અને ખાવાની ખૂબ જ મજા આવે એવા. થોડું તેલ લગાવીને આપણે તેને સેટ કરી દઈશું તો સરસ મજાનો લોટ તૈયાર થઈ ગયો છે. અહીંયા આપણે રાજગરાના લોટમાં હાથ નાખીને પછી આપણે તેનું ગુલ્લું વાળી દઈશું, જેથી આપણા હાથમાં ચોટે નહીં. પછી તે રાજગરાના લોટમાં આપણે વણી લઈશું. આને થોડું હળવેથી વણવું, કારણ કે આ જલ્દી તૂટી જાય છે. તો ધીમે ધીમે તેને હળવા હાથે એકદમ લોટ લગાવીને જ વણવું. પછી પહેલેથી તવી ગરમ કરવા મૂકી દીધી, તવીની પર નાખી દેવાનું અને પછી તેને પલટાવી દેવાનું. પછી તેને સિંગ તેલથી શેકી લેવાનું છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને શેકાવા દેવું.
જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. અહીંયા બીજું થેપલું પણ આપણે નાખીને તેને શેકી લઈશું સિંગ તેલથી. તો બંને બાજુ સરસ મજાના ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને શેકાવા દેવાનું છે. તો તમે આ રીતે ફરાળી થેપલા નહીં બનાવી તો જરૂરથી બનાવજો. એકદમ એકદમ સોફ્ટ બન્યા હતા. તમે જોઈ શકો છો આ રીતે તૂટી પણ જાય છે. જો આ રીતે હાથમાં મસ તો આ રીતે આપણા એકદમ સરસ મજાના ટેસ્ટી ફરાળી થેપલા તૈયાર થઈ ગયા છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. તો અહીંયા આપણે એ જ લોટ આટલો વધ્યો છે તેમાંથી આપણે સ્ટીક બનાવી લઈશું. જો તમને થેપલા વણવાનો કંટાળો આવતો હોય તો આ રીતે તમે સ્ટીક બનાવીને તેને તળી લેવી. આટલી પતલી સ્ટીક રાખવાની, બહુ જાડી પણ નહીં, બહુ મોટી પણ નહીં રાખવાની. આ રીતે બધી સ્ટિક્સ મેં બનાવી લીધી છે. સાતથી આઠ સ્ટીક બની છે. તો પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધેલું હતું, તે તેલમાં આપણે તળી લેવાનું છે. ચાર સ્ટીક નાખી દઈશું તેની અંદર. તો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળવાની છે મીડિયમ તાપે. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની ઉપરથી ક્રિસ્પી છે અને અંદરથી એકદમ સોફ્ટ બનશે. તો અહીંયા બીજી પણ તળી લઈશું. તો અહીંયા સાત સ્ટીક બની છે આપણી. તમે આ રીતે બનાવીને પણ ખાઈ શકો છો. તમે તેને ફરાળી ચટણી સાથે ખાઈ શકો છો. બહુ જ ટેસ્ટી એવું તમે જોઈ શકો છો, અંદરથી પોચી અને ઉપરથી ક્રિસ્પી છે.